વિસાવદર પેટા ચૂંટણીનો ધમધમાટ ચાલી રહ્યો છે ત્યારે આજે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હતો. કોંગ્રેસના ઉમેદવાર નીતિન રાણપરિયાએ પોતાનું ઉમેદવારી પત્રક ભર્યું હતું. ઉમેદવારી પત્રક ભરતી વખતે કોંગ્રેસના દિગ્ગજ નેતા પરેશ ધાનાણી સહિતના કોંગ્રેસના આગેવાનો હાજર હતા. મોટી સંખ્યામાં સમર્થકો અને ટેકેદારોની હાજરીમાં નીતિન રાણપરિયાએ ફોર્મ ભર્યું હતું.
સરદારના સ્વાભિમાન અને બાબા સાહેબના સંવિધાનની રક્ષણ કરવા માટે હું આજે ચૂંટણી મેદાનમાં છું અને હું એક નાના પરિવારમાંથી આવું છું અને કોંગ્રેસ પાર્ટીએ મારા ઉપર વિશ્વાસ મૂકી અને આવી ખરાખરીની જંગની ચૂંટણીમાં મને ટિકિટ આપી. આમ આદમી એ લોકો પાસે સ્થાનિકમાં કોઈ ઉમેદવાર નહોતો, એને કોઈ ઉમેદવાર જડ્યો નહીં. એ લોકો એવું માને છે કે વિસાવદરની ભાજપ અને આપને વાંજણી માને છે એ લોકો. એની પાસે કોઈ સ્થાનિક ઉમેદવાર લડી શક્યો તો એવો નહોતો. ત્યારે કોંગ્રેસ પાર્ટીએ મને અહીંયા સ્થાનિકમાંથી મારી પસંદગી કરી છે. તો વિસાવદર વિધાનસભાની જનતા બહુ શાણી છે, એને ખબર છે આયાતી ઉમેદવારને એ લોકો સ્વીકારતા નથી ક્યારેય. તો 19 તારીખે મારા પંજાના નિશાન ઉપર વિસાવદરની જનતા જંગી બહુમતીથી મતદાન કરી અને મને વિજય બનાવશે એવો મને ભરોસો છે.